વડોદરાના કપુરાઈ ગામમાં વૈશાખ સુદ પૂનમના રોજ બુદ્ધ જયંતિના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું બંધેજીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે ભગવાન બુદ્ધની પ્રતિમાને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વૈશાખ સુદ પૂનમ બુદ્ધ જયંતિ સોમા તળાવ સ્થિત કપુરાઈ ગામ બુદ્ધની પ્રતિમાને બુદ્ધ ભગવાનના અનુયાયીઓ દ્વારા ડીજેના તાલે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. બૌદ્ધ ધર્મના સ્થાપક ભગવાન બુદ્ધની જયંતિએ કપુરાઈ ગામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું બંદેજીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. કપુરાઈ ગામ ખાતે બુદ્ધની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે વૈશાખ પૂર્ણિમા છે અને વૈશાખ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે તથાગત બુદ્ધના જીવનમાં વૈશાખ પૂર્ણિમાનો દિવસ ખૂબ મહત્ત્વનો હતો. તથાગત બુદ્ધનો જે જન્મ છે એ પણ વૈશાખ પૂર્ણિમા થયો. તથાગત બુદ્ધના જીવનનો એક મહત્ત્વનું જે પ્રસંગ છે, એમને બોધિ પ્રાપ્ત થઈ એ બી વૈશાખ પૂર્ણિમાએ થઈ અને એમનું જે નિર્વાણ થયું, મહાપરિનિર્વાણ, એ પણ વૈશાખ પૂર્ણિમાએ થયું. એટલે આ વૈશાખ પૂર્ણિમાને ત્રિગુણ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે અને બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. જે નિમિત્તે આજે વડોદરામાં સ્વયં શનિદળ દ્વારા એક મહારેલી, ધમ્મરેલી, ધમ્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે.
आज का कार्यक्रम महाकारुणिको तथागत भगवान गौतम बुद्ध, जिनका आज आज के पूर्णिमा के दिन जन्म हुआ और आज ही के पूर्णिमा का दिन महापरिवारण निवारण हुआ। आज ही के पूर्णिमा के दिन उनको ज्ञान की प्राप्ति हुई। तो इसी उपलक्ष्य में यहाँ कपूराई गांव के सभी बौद्ध उपासक, बौद्ध उपासिका, बाल मित्र, इन्होंने चार रास्ता चार रास्ता यहाँ से रैली का शुरुआत किया। कपूराई गांव में लाए। कपूराई गांव का जितना भी माहौल था, पूरा रैली से भर दिया और उसके बाद यहाँ परम पूजनीय बोधिसत्व डॉक्टर बाबा साहब आम्बेडकर के स्टैचू का अनावरण किया। तो बहुत बहुत साधुवाद है यहाँ के कपूराई गांव के उपासकों को कि बौद्ध धर्म को आगे और बढ़ाए और बौद्ध का जो अनुयायी है, उसको भी आगे बढ़ाते रहे।